તમે જ તમારા ડોક્ટર યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, ધોરણ નવના વિજ્ઞાનના સેક્શન એની માહિતી મેળવીએ. પ્રશ્ન નંબર એકથી ચાર સાચા વિકલ્પો પસંદ કરવાના હોય છે. પ્રશ્ન પાંચથી આઠ વિધાન સાચું છે કે ખોટું તે લખવાનું હોય છે. પ્રશ્ન નવથી બાર ખાલી જગ્યા પૂરવાની હોય છે અને પ્રશ્ન તેરથી સોળ ટૂંકમાં જવાબ આપવાના હોય છે. આમ કુલ સોળ ગુણનો સેક્શન એ હોય છે. પ્રશ્ન નંબર એક, નીચેના પૈકી કયો પદાર્થ ઉદ્વપાતન પામતો નથી? Option A iodine, option B sodium chloride, option C ammonium chloride અને ઓપ્શન ડી કપૂર. સાચો જવાબ છે ઓપ્શન બી સોડિયમ ક્લોરાઇડ. પ્રશ્ન નંબર બે, નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? ઓપ્શન એ મીઠાનું દ્રાવણ, ઓપ્શન બી દૂધ, ઓપ્શન સી લીંબુનો રસ અને ઓપ્શન ડી મોર થૂથુનું દ્રાવણ. સાચો જવાબ છે ઓપ્શન બી દૂધ. પ્રશ્ન નંબર ત્રણ, એમોનિયા એટલે કે એનએચ થ્રીમાં એન પરમાણુની સંયોજકતા કેટલી છે? ઓપ્શન એ એક, ઓપ્શન બી બે, ઓપ્શન સી ત્રણ અને ઓપ્શન ડી ચાર. સાચો જવાબ છે ઓપ્શન સી ત્રણ. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી આત્મઘાતી કોથળી કઈ અંગિકા છે? ઓપ્શન એ ગોલ્ગીકાય, ઓપ્શન બી કણાભસૂત્ર, ઓપ્શન સી ક્રોમોઝોમ અને ઓપ્શન ડી લાઇસોઝોમ. સાચો જવાબ છે ઓપ્શન ડી લાઇસોઝોમ. પ્રશ્ન નંબર પાંચ, નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી. આપેલ વિધાન સાચું કે ખોટું છે? આપેલ વિધાન સાચું છે.
પ્રશ્ન નંબર છ, હવામાં ધ્વનિ તરંગોનું પ્રસરણ સંઘનન વિઘ્નન દ્વારા થાય છે. આપેલ વિધાન સાચું કે ખોટું? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિધાન સાચું છે. પ્રશ્ન નંબર સાત, સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાના તફાવતને યાંત્રિક ઉર્જા કહે છે. વિધાન સાચું કે ખોટું? આપેલ વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર આઠ, અંતર અને સ્થાનાંતર બંને માટે એસઆઈ એકમ મીટર છે. આપેલ વિધાન સાચું કે ખોટું? આપેલ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર નવ, પદાર્થની મૂળ અવસ્થા જાળવી રાખવાના ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. મિત્રો, સાચો જવાબ છે જડત્વ. પ્રશ્ન નંબર દસ, કઈ અંગિકા વનસ્પતિ કોષમાં કોષનો પચાસથી નેવું ટકા હિસ્સો આવરી લે છે? સાચો જવાબ છે રસધાની. પ્રશ્ન નંબર અગિયાર, સોડિયમનું લેટિન નામ ખાલી જગ્યા છે. સાચો જવાબ છે નેટ્રિયમ. પ્રશ્ન નંબર બાર, ખાલી જગ્યાને સૂકો બરફ કહે છે. કાર્બન ડાયોક્સાઇડના ઘન સ્વરૂપને સૂકો બરફ કહે છે. પ્રશ્ન નંબર તેર, કઈ મધમાખીમાં મધ એકત્ર કરવાની ક્ષમતા ખૂબ જ વધારે હોય છે? સાચો જવાબ છે ઇટાલીની મધમાખી એપિસ મેલિફેરા. પ્રશ્ન નંબર ચૌદ, ન્યુટ્રોન અને પ્રોટોન બીજા કયા નામથી ઓળખાય છે? સાચો જવાબ છે ન્યુક્લિયોન્સ. પ્રશ્ન નંબર પંદર, કાર્ય કેવી ભૌતિક રાશિ છે? સદિશ કે અદિશ?
સાચો જવાબ છે કાર્ય અદિશ ભૌતિક રાશિ છે. પ્રશ્ન નંબર સોળ, ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ રહે છે. આ ક્રિયા સાથે સંકળાયેલી ઘટના કઈ છે? મિત્રો, સાચો જવાબ છે બાષ્પીભવન. વિદ્યાર્થી મિત્રો, સોળ ગુણના સેક્શન એમાંથી તમે કેટલા ગુણ પ્રાપ્ત કર્યા એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવશો. વિદ્યાર્થી મિત્રો, જો તમને Section A સારો લાગ્યો હોય તો તમે તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરી અભ્યાસક્રમને લગતા વિવિધ વિડીયો સમયસર મૂકી શકીએ. વિક્રમબી પટેલના જય શ્રી કૃષ્ણ.